કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વોટિંગ કર્યું છે અમે તો <clears throat> અમારી ટીમ 100% વિજય બનશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. દિનેશભાઈની પેનલ અને પેનલ આવશે દિનેશભાઈની તો આ ગાંધીધામમાં જે પણ કાંઈ અધૂરા છે કમ નાના વેપારીથી લઈને મોટા વેપારી સુધી, એના માટે સરકાર સુધી, કેન્દ્ર સરકાર સુધી જ્યાં જ્યાં જરૂરત હશે ત્યાં 100% રજૂઆત કરવામાં આવશે. વેપારીઓ ખૂબ શાંતિથી મતદાન કરે છે, પોલીસ પ્રોટેક્શન પણ છે અને એકદમ હજી સુધી તો એકદમ શાંતિથી છે, કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો. બધા પોતપોતાનો પ્રચાર કરે છે શાંતિથી અને બધા વેપારીઓ જ છે, એક જ ગામના છે, એટલે સંપૂર્ણ શાંતિ જ છે અત્યારે. વેપારીઓને અપીલ કરીશ કે વધારેમાં વધારે આપ અપીલ કરો. બાકી તો આપણે જાણીએ છીએ કે એકની જીત થવાની છે ને એકની હાર થવાની છે. મતદાન થઈ છે, બધું મતદારોના હાથમાં છે, કોને જીતવડા અને કોને હરાવવા. એટલે વધુમાં વધુ મતદારો મતદાન કરે એવી હું અપીલ કરું છું ચેમ્બરના સભ્યોને.
મતદાનનો દિવસ છે અને બે પક્ષ તરફથી ભારે મતદાનની શંકાઓ છે કે ભાઈ ભારે મતદાન થશે અને એ લોકશાહી માટે બહુ સારો એક નિશાન છે કે ભાઈ ભારે મતદાન થાય અને વિજય વોટરના હાથમાં છે. ડબ્બામાં બધાના વોટ પડે છે અને જ્યારે પણ રિઝલ્ટ આવશે વિજય ત્યારે નક્કી થશે કે કોની વિજય થાય છે. અને અમે ઈચ્છીએ કે બધા ઈચ્છે છે અમારી પેનલ વિજય થાય, એટલે જે થશે સારું થશે એવું અમે ઈચ્છીએ છીએ. લગભગ 2500 વેપારીઓનું મતદાન બાકી છે, એટલે અમને એમ લાગે છે કે લગભગ 90% મતદાન થશે, એટલે 2200 2300 મતદાન થશે આજે. 100% વિશ્વાસ છે જીતનો.